હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે ગયા લેક્ચરમાં સાઇન અને કોસ એ બંનેના પ્રતિવિધેય મેળવ્યા હતા અને બાકીના ટેન, કોટ, સેક અને કોસેકના મર્યાદિત પ્રદેશ અને સપ્રદેશની ચર્ચા કરી અને તમને જાતે એમના પ્રતિવિધેય મેળવવા માટે આપ્યું હતું. આપે એ બધા જ પ્રતિવિધેયો મેળવ્યા હશે. હવે કેટલાક બીજા સૂત્રો આપણે ચર્ચા કરીએ, જેમ કે વિરોધીના સૂત્રો, વિરોધી સંખ્યાના સૂત્રો, વ્યસ્ત સંખ્યાના સૂત્રો અને પછી એના પરના એક્ઝામ્પલ ગણીશું. પ્રથમ હું તમને વિરોધી સંખ્યાના સૂત્રોની ચર્ચા કરું. વિરોધી સંખ્યા એના સૂત્રો. સાઇન ઇનવર્સ માઇનસ એક્સ, એક્સની વિરોધી સંખ્યા માઇનસ એક્સ, એટલે સાઇન ઇનવર્સ માઇનસ એક્સનું મૂલ્ય માઇનસ સાઇન ઇનવર્સ એક્સ થાય. આ એક્સ એ સાઇન ઇનવર્સના પ્રદેશમાં આવે, એટલે કે x belongs to close interval -1થી 1, અથવા તો તમે એને અંતરાલમાં લખ્યું એ રીતે અસમતામાં લખી શકો, માનાંક સ્વરૂપમાં લખી શકો. આનું માનાંક સ્વરૂપ લખીએ તો માન x less or equal to 1 પણ લખી શકાય. આવી જ રીતે બીજું સૂત્ર કોસ ઇનવર્સ માઇનસ એક્સ, તો સાઇન ઇનવર્સમાં minus sine inverse x, cos ઇનવર્સમાં pi minus cos inverse x થશે અને x belongs to close interval -1થી 1 અથવા માન x less or equal to 1 લખી શકાય. ત્રીજા નંબરમાં ટેન ઇનવર્સ માઇનસ એક્સની વાત કરીએ તો ટેન ઇનવર્સમાં માઇનસ ટેન ઇનવર્સ એક્સ થશે અને એમાં એક્સ બિલોંગ્સ ટુ ટેન ઇનવર્સનો પ્રદેશ આર છે એટલે એક્સ બિલોંગ્સ ટુ આર આવશે. ત્યાર પછી કોટ ઇનવર્સ માઇનસ એક્સની વાત કરીએ તો કોટ ઇનવર્સમાં pi minus cot inverse x થશે, એક્સ બિલોંગ્સ ટુ આર, એના પ્રદેશ આર છે એટલે એક્સ બિલોંગ્સ ટુ આર આવશે. એ જ પ્રમાણે કોસેક ઇનવર્સ માઇનસ એક્સની વાત કરીએ તો એમાં માઇનસ કોસેક ઇનવર્સ એક્સ થશે અને એક્સ એ કોસેક ઇનવર્સના પ્રદેશમાં એટલે કે x belongs to R minus open interval -1થી 1 થાય, અથવા તો માન x greater or equal to 1 પણ લખાય.
આ જે અંતરાલ સ્વરૂપ હતું એનું માનાંક સ્વરૂપ લખ્યું. આ અંતરાલનું પૂરક ગણ એનું સ્વરૂપ હતું, એને પણ માનાંક સ્વરૂપમાં આપણે લખી શકીએ છીએ. ત્યાર પછી સેક ઇન્વર્સ માઇનસ એક્સ, તો એમાં આવશે pi minus sec inverse x અને એનો બી પ્રદેશ x belongs to R minus open interval -1થી 1, એટલે માન x greater or equal to 1 લખી શકાય. તમે ધ્યાનથી જોશો તો સાઇન ઇન્વર્સ, ટેન ઇન્વર્સ અને કોસેક ઇન્વર્સમાં માઇનસ આવશે અને કોસ ઇન્વર્સ, કોટ ઇન્વર્સ અને સેક ઇન્વર્સમાં પાઈ માઇનસ આવશે. આ આપણે ધ્યાન પર રાખીએ તો સૂત્રો યાદ રાખવામાં સગવડતા રહેશે. ત્યાર પછી વ્યસ્ત સંખ્યાના, વિરોધી સંખ્યાના હતા એ રીતે વ્યસ્ત સંખ્યાના સૂત્રો નોંધીએ. વ્યસ્ત સંખ્યાના સૂત્રોમાં કોસેક ઇન્વર્સ એક્સ, કોસેક એ સાઇનનો વ્યસ્ત છે એટલે કોસેક ઇન્વર્સ એક્સ બરાબર sine inverse one upon x થશે. માન x greater or equal to 1 એ કોસેકના પ્રદેશમાં x belongs to R minus open interval -1થી 1 લખો અથવા માન x greater or equal to 1 પણ લખી શકાય. બીજા નંબરમાં સેક ઇન્વર્સ એક્સ, તો સેક એટલે કોસનો વ્યસ્ત છે, તો cos inverse one upon x થાય, એમાં પણ માન x greater or equal to 1 થશે. અને એ જ રીતે ત્રીજા નંબરમાં કોટ ઇન્વર્સ એક્સ, જેના બે ભાગ પડશે. જો એક્સ ધન હશે, ગ્રેટર ધેન 0, તો કોટ ઇન્વર્સ એક્સ બરાબર tan inverse one upon x થશે અને જો એક્સ લેસ દેન 0 હશે, એક્સ લેસ દેન 0 હશે તો pi plus tan inverse one upon x થશે. આ ત્રણ સૂત્રોની જેમ જ બીજા ત્રણ સૂત્રો પણ આપણે નોંધી શકીએ છીએ કે કોસેક ઇન્વર્સ એક્સ બરાબર sine inverse one upon x, તો હું sine inverse one upon x બરાબર cosec inverse, sorry, sine inverse x પરથી cosec inverse one upon x લખી શકીએ છીએ. કોસેક ઇન્વર્સ એક્સ પરથી sine inverse one upon x, તો સાઇન ઇન્વર્સ એક્સ પરથી cosec inverse one upon x લખાય. હા, એનો પ્રદેશ સાઇનના પ્રદેશ જેટલો લેવાનો થાય એટલે એક્સ માન x less or equal to 1 લખાય અને માન x less or equal to 1 એટલે એક્સ એ -1 અને 1ની વચ્ચે આવશે, એટલે એમાં એક્સ 0 આવશે. એ 0 આપણે લઈ શકીએ નહીં, વન અપોન એક્સ છે એટલે, તો એક્સ not equal to 0ની આપણે સ્પષ્ટતા કરવી પડે.
આમાં તો ઓલરેડી માન x greater or equal to 1 છે, એટલે એનો પ્રદેશ જે એમાં 1 અથવા 1થી મોટા છે, -1 અથવા -1થી નાના છે, એટલે 0 આવતા જ નથી. આમાં 0, -1 અને 1ની વચ્ચે હોવાથી એક્સ not equal to 0ની આપણે સ્પષ્ટતા કરવી પડે. એ જ રીતે પાંચમા નંબરમાં કોસ ઇન્વર્સ એક્સ બરાબર લખવું હોય, સેક ઇન્વર્સ એક્સ પરથી cos inverse 1 upon x, તો કોસ ઇન્વર્સ એક્સ પરથી sec inverse 1 upon x લખી શકીએ છીએ. માન x less or equal to 1 એ એનો પ્રદેશમાં આવશે એક્સ અને x not equal to 0 આપણે લેવો પડશે. હવે ત્રીજા સૂત્રમાં કોટ ઇન્વર્સ એક્સ બરાબર ટેન ઇન્વર્સ હતા. આપણે ટેન ઇન્વર્સ એક્સ પરથી લખીએ તો ટેન ઇન્વર્સ એક્સ પરથી cot inverse x 1 upon x લખાય. ટેન ઇન્વર્સ એક્સ બરાબર cot inverse 1 upon x લખાય, જ્યારે એક્સ ગ્રેટર દેન 0 ધન હોય ત્યારે, અને એક્સ ઋણ હોય ત્યારે ટેન ઇન્વર્સ એક્સ પરથી માઇનસ પાય થશે, એટલે કે minus pi plus cot inverse 1 upon x, જ્યારે એક્સ લેસ દેન 0 હોય ત્યારે. આ ત્રણ પરથી, આ ત્રણ વ્યસ્તના ત્રણ સૂત્રો છે, એના પરથી આપણે બીજા ત્રણ પણ લખી શકીએ છીએ. આમ વિરોધી સંખ્યાના અને વ્યસ્ત સંખ્યાના આપણે સૂત્રો જોયા, એના પરથી કેટલાક એક્ઝામ્પલ ગણીએ. એક્ઝામ્પલ એક જોઈએ. સાઇન ઇન્વર્સ 1/2નું મૂલ્ય શોધવું છે, તો સાઇન ઇન્વર્સ 1/2, તો સાઇન ઇન્વર્સ સાઇન કેટલા તો 1/2 થાય? તો આપણે જાણીએ છીએ કે sine pi by 6, sine pi by 6નું મૂલ્ય 1/2 છે, એટલે મેં 1/2ની જગ્યાએ સાઇન પાઈ બાય 6 મૂકીએ. હવે તમે પરિણામ જાણો છો, સાઇન ઇન્વર્સ સાઇન, આ પાઈ બાય 6 એના મર્યાદિતમાં છે, તો એનું મૂલ્ય ડાયરેક્ટ પાઈ બાય 6 લખી શકાય. એક આ રીતે ગણ્યું, બીજી આમ પણ ગણી શકીએ. સાઇન ઇન્વર્સ 1/2 બરાબર એક્સ ધારી લઈએ તો સાઇન એક્સ બરાબર 1/2, એના મર્યાદિતમાં છે એટલે 1/2, તો સાઇન ઇન્વર્સ એક્સ, તો એક્સ બરાબર સાઇન કેટલા તો 1/2, તો પાઈ બાય 6, તો એક્સ બરાબર પાઈ બાય 6. જે એકચ્યુઅલી કોષ્ટક પરથી પણ તમે ડાયરેક્ટ સમજી શકો છો. તમે 0, pi by 4, pi by 6, pi by 4, pi by 3 અને પાઈ બાય 2, સાઇનનું મૂલ્ય આપણે કોષ્ટકમાં નોંધ્યું હતું. આ કોષ્ટક ફરી યાદ કરીએ છીએ. 0, 1/2, 1 upon √2, √3/2, 1. કોસની વાત કરીએ તો 1, √3/2, 1 upon √2, 1/2 અને 0, જે તમે એ કોષ્ટક પ્રમાણે મૂલ્યો નોંધતા જ હતા. હવે મારે ડાયરેક્ટ લખવું છે sine inverse 1/2. Sine inverse 1/2નું મૂલ્ય ડાયરેક્ટ આપણે સમજી શકીએ છીએ કે સાઇન કેટલા તો 1/6, તો સાઇન પાઈ બાય 6 તો 1/2, તો સાઇન ઇનવર્સ 1/2 બરાબર પાઈ બાય 6. હું બીજું એક મૂલ્ય સમજાવું તમને કે માની લો કે કોસ ઇનવર્સ √3/2 છે, તો કોસ ઇનવર્સ √3/2, તો કોસ કેટલા તો √3/2, cos pi by 6 તો √3/2, cos pi by 6 તો √3/2, તો કોસ ઇનવર્સ √3/2 બરાબર પાઈ બાય 6. એ પણ હવે આપણે ડાયરેક્ટ મૂલ્ય લખી શકીએ છીએ. હવે કેટલીક વાર સાઇન ઇનવર્સ -1 છે, તો પેલા વિરોધી સંખ્યાના સૂત્રોનો આપણે ઉપયોગ કરી શકીએ. સાઇન ઇનવર્સ માઇનસ, તો સાઇન ઇનવર્સ માઇનસ એક્સ બરાબર માઇનસ સાઇન ઇનવર્સ એક્સ થાય, તો સાઇન ઇનવર્સ માઇનસ બરાબર માઇનસ સાઇન ઇનવર્સ 1 થશે. વિરોધી સંખ્યાના સૂત્ર પ્રમાણે સાઇન ઇનવર્સ માઇનસ એક્સ તો માઇનસ સાઇન ઇનવર્સ એક્સ, એ પ્રમાણે અહીંયા લખ્યા. સાઇન ઇનવર્સ 1નું મૂલ્ય, તો સાઇન કેટલા તો 1 થાય, તો સાઇન પાઈ બાય 2 તો 1 થાય, તો સાઇન ઇનવર્સ 1 બરાબર પાઈ બાય 2 આપણે લખી શકીએ. એ જ રીતે cos inverse minus 1 upon √2 છે, મારે આનું મૂલ્ય શોધવું છે, તો પ્રથમ તો કોસ ઇનવર્સ માઇનસ એક્સ બરાબર કેટલા? તો વિરોધી સંખ્યાના સૂત્રોમાં આપણે જાણીએ છીએ કે કોસ ઇનવર્સ માઇનસ એક્સ બરાબર pi minus cos inverse x, તો અહીંયા આપણે pi minus cos inverse 1 upon √2 સૂત્ર પ્રમાણે લખી શકીએ. આગળ વધીએ તો pi minus cos inverse 1 upon √2, cos કેટલા તો 1 upon √2, cos pi by 4 તો 1 અપોન √2, તો cos inverse 1 upon √2 બરાબર ડાયરેક્ટ પાઈ બાય 4 લખાય, જેનો આપણે ગણતરી કરીએ તો 4 માઇનસ પાઈ એટલે 3 પાઈ બાય 4. આગળ કેટલાક મૂલ્યો બીજા જોઈએ પાંચમા નંબરમાં કે ભાઈ tan inverse minus 1 upon √3, તો ટેન ઇનવર્સ માઇનસ છે તો વિરોધી સંખ્યાના સૂત્ર પ્રમાણે ટેન ઇનવર્સ માઇનસ તો માઇનસ ટેન ઇનવર્સ, તો minus tan inverse 1 upon √3. Tan inverse 1 upon √3, tan કેટલા તો 1 અપોન √3. આના પરથી આપણે જાણીએ જ છીએ કે ભાઈ આ બેનો ભાગાકાર કરશો, સાઇન ભાગ્યા કોસ એટલે ટેન આવશે, તો આ 1 અપોન √3 આવશે આનું મૂલ્ય. તો ટેન પાઈ બાય 6 તો 1 અપોન √3 થાય, તો tan inverse 1 upon √3 બરાબર પાઈ બાય 6 થશે.
કોસેક ઇનવર્સ ટુનું મૂલ્ય શોધીએ તો એ બે રીતે શોધી શકાય. કોસેક ઇનવર્સને તમે વ્યસ્ત સંખ્યાના સૂત્ર પરથી કોસેક ઇનવર્સ ટુ બરાબર સાઇન ઇનવર્સ 1/2 લખી શકો અને સાઇન ઇનવર્સ 1/2 તો સાઇન કેટલા? તો 1/2 pi by 6, તો સાઇન ઇનવર્સ 1/2 બરાબર પાઈ બાય 6. અથવા તો ડાયરેક્ટ જ કોસેક ઇનવર્સ ટુ તો કોસેક પાઈ બાય 6 બરાબર ટુ થાય, તો કોસેક ઇનવર્સ ટુ બરાબર પાઈ બાય 6 તમે ડાયરેક્ટ પણ લખી શકો છો. કોટ ઇનવર્સ માઇનસ વન, તો કોટ ઇનવર્સ માઇનસ કેટલા થાય? તો કોટ ઇનવર્સ માઇનસ એક્સ બરાબર પાય માઇનસ કોટ ઇનવર્સ. તો આપણે પહેલાં વિરોધી સંખ્યાના સૂત્ર પ્રમાણે pi minus cot inverse one લખી શકીએ અને માટે pi minus cot inverse one, કોટનું મૂલ્ય વન ક્યારે આવે? તો કોટ એટલે કોસ ભાગ્યા સાઇન, કોસ ભાગ્યા સાઇન લેવાના થાય. તો 1 upon root 2 upon 1 upon root 2 કરીએ તો વન થશે, એટલે કોટ પાઈ બાય ફોર થશે ત્યારે વન થશે. આ તો મૂલ્ય કોષ્ટક પરથી આપણે ડાયરેક્ટ નોંધ કરી શકીએ છીએ. Pi minus pi by four એટલે થ્રી પાઈ બાય ફોર. આ પ્રમાણે વિરોધી સંખ્યાના, વ્યસ્ત સંખ્યાના સૂત્રોનો ઉપયોગ કરી અને આવા અલગ અલગ આપણે મૂલ્યો શોધી શકીએ છીએ. આગળ એક્ઝામ્પલ ગણીએ. આઠમા નંબરમાં tan inverse one plus cos inverse minus 1/2 plus sine inverse minus 1/2. આપણે એક એક મૂલ્ય શોધતા હતા, એમ ત્રણ મૂલ્યો એક સાથે શોધીએ. હવે ટેન ઇનવર્સ વન તો એ તો આપણે ડાયરેક્ટ લખી શકીએ. ટેન કેટલા? તો વન, તો ટેન પાઈ બાય ફોર તો વન, તો ટેન ઇનવર્સ વન બરાબર pi by four. Cos inverse minus 1/2, તો કોસ ઇનવર્સ માઇનસ એક્સનું આપણે સૂત્ર વિરોધી સંખ્યાનું મૂકી અને પછી ગણીશું તો pi minus cos inverse 1/2. એ જ રીતે સાઇન ઇનવર્સ માઇનસ તો minus sine inverse 1/2, એમાં પણ એ વિરોધી સૂત્ર વાપર્યું. હવે મૂલ્ય મૂકીએ તો pi by four plus pi minus cos inverse 1/2, જાણીએ જ છીએ કોસ કેટલા? તો 1/2, તો કોસ પાઈ બાય થ્રી તો 1/2 થાય, તો એનું મૂલ્ય મૂકીએ પાઈ બાય થ્રી. સાઇન કેટલા? તો 1/2, તો પાઈ બાય સિક્સ, તો સાઇન ઇનવર્સ 1/2 બરાબર પાઈ બાય સિક્સ. આનું ટોટલ મૂલ્ય મેળવીએ તો pi by four plus pi minus pi by three તો two pi by three, pi minus pi by three minus pi by six, જેમાં લસા લઈ લઈશું બાર, અહીંયા 3 પાઈ થશે, અહીંયા 12 લસા છે તો 4 દુ 8 પાઈ થશે, અહીંયા 2 પાઈ થશે. ટોટલ હિસાબ કરીએ તો 8 ને 3 11માંથી 2 બાદ કરો તો 9 પાઈ ભાગ્યા 12 અને માટે 3 પાઈ બાય 4 એનો જવાબ મળશે. આ રીતે એકથી વધુ પણ મૂલ્યનો સરવાળો કરીને આપણે મેળવી શકીએ છીએ. એ જ સેમ રીતે નવમો એક્ઝામ્પલ ગણીએ. એમાં cos inverse 1 by 2 plus 2 sine inverse 1 by 2 છે. મૂલ્ય મૂકીએ, cos inverse 1 by 2 direct મૂલ્ય મુકાશે. હવે તો કોસ કેટલા? તો 1 by 2. Cos pi by 3 તો 1 બાય 2, આપણે હમણાં જ ગણતરી કરી હતી, તો pi by 3 plus 2 into sine inverse 1 by 2, તો સાઇન કેટલા? તો 1 બાય 2, તો સાઇન પાઈ બાય 6 તો 1 બાય 2. ઓકે, તો આ થયા pi by 3 plus 2 pi by 6 મતલબ પાઈ બાય 3, તો ટોટલ 2 પાઈ બાય 3 મળશે. આ રીતે આપણે એક કરતાં વધારે વિધેયોના સરવાળા પરથી પણ એના મૂલ્ય શોધી શકીએ છીએ. Example 10, sine inverse sine 2 pi by 3, sine inverse sine 2 pi by 3. પ્રથમ સાઇન ઇનવર્સ સાઇન એક્સ બરાબર x, x belongs to close interval minus pi by 2થી pi by 2. આ પરિણામ આપણે યાદ કરીએ. આ પરિણામને આધારે sine inverse sine 2 pi by 3 બરાબર 2 પાઈ બાય 3 સ્વાભાવિક રીતે આપણે વિચારીએ, પરંતુ x close interval minus pi by 2થી pi by 2માં હોય તો જ આપણે લખી શકીએ છીએ. તો અહીંયા 2 પાઈ બાય 3 એ close interval minus pi by 2થી pi by 2માં નથી, તો તમે ડાયરેક્ટ 2 પાઈ બાય 3 લખી શકો નહીં. તો પ્રથમ તમારે અહીંયા sine inverse sine 2 pi by 3ના ભાગ પાડવા પડશે. 2 પાઈ બાય 3 એટલે કે pi minus pi by 3, 2 pi by 3ના ભાગ પાડ્યા pi minus pi by 3, અને sine inverse sine pi minus pi by 3, તો સાઇનના sine pi by 3, pi minus theta બીજું ચરણ, બીજા ચરણમાં સાઇન ધન એટલે ધન આવશે. અને હવે sine inverse sine pi by 3 બરાબર પાઈ બાય 3 એ આ પરિણામ પરથી આપણે લખી શકીએ, કારણ કે પાઈ બાય 3 એ close interval minus pi by 2થી pi by 2માં જ છે.
અહીંયા 2 પાઈ બાય 3 એ ક્લોઝ ઇન્ટરવલ માઇનસ પાઈ by ટુથી પાઈ બાય ટુમાં નહોતા, તો એને મર્યાદિતમાં લાવવા માટે ભાગ પાડી અને આપણે એના મર્યાદિત અંતરાલમાં લાવી શકીએ. હવે 11મો example, tan inverse tan 3 pi by 4. અહીંયા પણ ટેન ઇનવર્સ ટેનનું પરિણામ છે આપણી પાસે. ટેન ઇનવર્સ ટેન એક્સ બરાબર એક્સ લખી શકાય. ક્યારે લખી શકાય? જ્યારે એક્સ એ એના મર્યાદિતમાં હોય ત્યારે. ટેનનો મર્યાદિત open interval minus pi by ટુથી pi by two છે. 3 pi by 4 A open interval minus pi by ટુથી pi by two અંતરાલમાં નથી, તો તમે ડાયરેક્ટ 3 પાઈ બાય 4 લખી શકો નહીં. તો એના માટે આની જેમ અહીંયા પણ tan inverse tan 3 pi by ફોરના ભાગ પાડીશું, એ પણ pi minus pi by four એ રીતે ભાગ પડશે. 3 પાઈ બાય ફોર થાય પાઈ માઇનસ પાઈ બાય ફોરના. અને હવે ટેન ઇનવર્સ ટેન પાય, તો ટેનના tan pi by four, pi minus theta, બીજું ચરણ, બીજા ચરણમાં ટેન માઇનસ થશે. અહીંયા સાઇન બીજા ચરણમાં પ્લસ હતા તો પ્લસ આવે, અહીંયા માઇનસ આવ્યા. તો હવે આની જેમ ડાયરેક્ટ ન લખાય, ટેન ઇનવર્સ ટેન પણ માઇનસ છે, તો તમારું વિરોધી સંખ્યાનું સૂત્ર ટેન ઇનવર્સ માઇનસ એક્સ બરાબર માઇનસ ટેન ઇનવર્સ એક્સ, એનો અહીંયા ઉપયોગ કરવો પડશે. અને એ રીતે ટેન ઇનવર્સ માઇનસ એક્સ પરથી માઇનસ ટેન ઇનવર્સ ટેન x એટલે કે પાઈ બાય ફોર લખાય. ટેન ઇનવર્સ માઇનસ એક્સ બરાબર, અને એક્સ ગણી લઈએ તો ટેન ઇનવર્સ માઇનસ એક્સ બરાબર માઇનસ ટેન ઇનવર્સ એક્સ, અને એના બરાબર tan inverse tan pi by four, pi by four એના મર્યાદિતમાં છે, તો tan inverse tan pi by four બરાબર પાઈ બાય ફોર લખીશું અને માઇનસ તો છે જ, એટલે માઇનસ પાઈ બાય ફોર એનો જવાબ થશે. સેમ આ જ રીતે 12મો એક્ઝામ્પલ ગણીએ કે cos inverse cos 7 pi by 6. કોસનો મર્યાદિત પ્રદેશ આપણને ખબર છે, ક્લોઝ ઇન્ટરવલ ઝીરોથી પાય. 7 pi by 6 એ પાઈથી મોટા છે, તો એ ક્લોઝ ઇન્ટરવલ ઝીરો પાઈ ઝીરોથી પાઈમાં નથી. તો આમાં પણ કોસ સેવન પાઈ બાય સિક્સના ભાગ પાડીશું અને એ રીતે cos inverse cos 7 pi by 6ના ભાગ pi plus pi by six થશે. સેવન પાઈ બાય સિક્સ થાય. Pi plus pi by six પ્રમાણે કોસનું મૂલ્ય શોધીએ તો કોસ ઇનવર્સ કોસ પાય, તો કોસના કોસ, પાય પ્લસ થીટા ત્રીજું ચરણ, ત્રીજા ચરણમાં કોસ માઇનસ, તો માઇનસ પાઈ બાય સિક્સ લખાશે.
ફરીથી કોસ ઇન્વર્સ માઇનસ, તો આપણે વિરોધી સંખ્યાના સૂત્ર પ્રમાણે કોસ ઇન્વર્સ માઇનસ એક્સ હોય તો પાઈ માઇનસ કોસ ઇન્વર્સ પ્રમાણે અહીંયા તમારે પાઈ માઇનસ કોસ ઇન્વર્સ જે એક્સ છે એ કોસ પાઈ બાય સિક્સ મૂકી દો. કોસ ઇન્વર્સ માઇનસ એક્સ તો pi minus cos inverse x પ્રમાણે લખ્યા, વિરોધી સંખ્યાનું સૂત્ર. એમાં હવે આગળ વધીએ તો pi minus cos inverse cos pi by six એ 0થી પાઈમાં છે, તો cos inverse cos pi by six બરાબર પાઈ બાય સિક્સ થાય, એના મર્યાદિત પ્રદેશમાં છે માટે. અને માટે pi minus pi by six બરાબર ફાઈવ પાઈ બાય સિક્સ થશે. હવે એક્ઝામ્પલ 13 ગણીએ. Tan inverse two cos two sine inverse one by two, આનું મૂલ્ય શોધવું છે. તો tan inverse two cos two, સૌ પહેલાં સાઇન ઇન્વર્સ વન બાય ટુનું મૂલ્ય મૂકીએ તો સાઇન પાઈ બાય સિક્સ બરાબર વન બાય ટુ, તો સાઇન ઇન્વર્સ વન બાય ટુ બરાબર પાઈ બાય સિક્સ થાય. Tan inverse two cos two into pi by six મતલબ પાઈ બાય થ્રી, અને કોસ પાઈ બાય થ્રીનું મૂલ્ય આપણે જાણીએ છીએ tan inverse cos pi by three એટલે વન બાય ટુ, તો ટુ ઇન્ટુ વન બાય ટુ, તો ટુ ઇન્ટુ વન બાય ટુ બરાબર વન થશે, એટલે ટેન ઇન્વર્સ વન અને ટેન ઇન્વર્સ વન બરાબર પાઈ બાય ફોર. આ રીતે tan inverse two cos two sine inverse one by ટુનું મૂલ્ય પાઈ બાય ફોર આપણને મળે. એ જ સેમ રીતે 14મો એક્ઝામ્પલ ગણીએ. Cos three sine inverse one by two છે, તો પ્રથમ સાઇન ઇન્વર્સ વન બાય ટુનું મૂલ્ય મૂકીએ. Cos three sine inverse one by two એટલે pi by six, three into pi by six બરાબર પાઈ બાય ટુ, અને કોસ પાઈ બાય ટુનું મૂલ્ય ઝીરો થશે. આ રીતે cos three sine inverse one by ટુનું મૂલ્ય આપણને ઝીરો મળશે. એ જ પ્રમાણે 15મો એક્ઝામ્પલ ગણીએ. Cos square sine inverse one by two plus sine square cos inverse one by two. પ્રથમ તો આપણે કોસ ઇન્વર્સ વન બાય ટુ અને સાઇન ઇન્વર્સ વન બાય ટુના મૂલ્ય મૂકીએ તો cos square sine inverse one by two એટલે જાણીએ છીએ pi by six, sine square કોસ ઇન્વર્સ 1/2, એટલે એ પણ મૂલ્ય આપણે જાણીએ છીએ pi by 3. Cos pi by 3 બરાબર 1/2, તો કોસ ઇન્વર્સ 1/2 બરાબર પાઈ બાય 3. હવે cos square pi by 6, તો એમાં કોસ પાઈ બાય 6નું મૂલ્ય મૂકીએ તો કોસ પાઈ બાય 6નું મૂલ્ય √3/2 એનો વર્ગ છે, તો √3/2નો હોલ સ્ક્વેર. એ જ રીતે સાઇન પાઈ બાય 3નું મૂલ્ય પણ √3/2 થાય અને સાઇન સ્ક્વેર છે એટલે એનો પણ વર્ગ થશે. સરળ ગણતરી છે. આનો હોલ સ્ક્વેર કરો તો 3/4, આનો હોલ સ્ક્વેર 3/4, તો 4 લસા 3 ને 3 6, 6/4 એટલે 3/2. તો આનું મૂલ્ય આપણને 3/2 મળે. આ રીતે આપણે વિરોધી સંખ્યાના, વ્યસ્ત સંખ્યાના સૂત્રોનો ઉપયોગ કરી અને મૂલ્ય શોધવાના લગભગ 15 એક્ઝામ્પલ ગણ્યા. આ રીતે બીજા એક્ઝામ્પલ પણ આપણે સોલ્વ કરી શકીએ.